જેમાં વંદે માધરમ ભારત માતા કી જયના નારા સાથે લોકો ઉત્સાહભેરા તિરંગા યાત્રામાં ભાગ લીધો તિરંગા યાત્રા પૂર્ણ થયા બાદ નલિયા ગ્રામ પંચાયતની સામે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબના વ્રત તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટી તમામ સક્રિય કાર્યકર્તા તેમજ આજુબાજુ ગામના સરપંચો મોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા આજે આપણે એ દેશના વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના એ છેલ્લા બે વર્ષથી જે ત્રિરંગા ઘર ઘર ત્રિરંગો લગાડવો અને એનું કાર્યક્રમ સવારના લાજપ હતો અત્યારે અબડાસા વિસ્તારના તમામ આજુબાજુના ગામોના અને તમામ લોકો બધા સરકારી કર્મચારી પાર્ટીના પાર્ટીના આગેવાનો સરપંચો તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મોટી સંખ્યામાં અને બાળકો બધા જોડાઈ અને ઠેર આપણે પ્રાંત અધિકારીથી કરી અને લાલિયા જે મેઇન ચોક છે ત્યાં સુધી આપણે રેલી રૂપે અહીંયા આવ્યા અને અહીંયાથી અત્યારે છૂટા પડી છે જેનાથી એક એક આપણે દેશની દાજ અને દેશની ભાવના એક તો જ બધાને આપી વિતરણ કરશું હવે અને બધાએ હાથમાં રાસદોજ લઈ અને આખી બજારમાં આપણે જે રેલી કાઢી એના રૂપે ખૂબ જ મોટી સંખ્યામાં જોડાના અને દિવસે દિવસ આ એક રાષ્ટ્ર છે બોર્ડર વિસ્તારનો તાલુકો છે એટલે બધાને એક કોમી એકતા અને એક રાષ્ટ્રીય ભાવના જાગે એના માટે આ કાર્યક્રમ ખાસ રાખવામાં આવ્યો રાખવા માં આવ્યો